આહિર સમાજના અગ્રણી અને કોંગ્રેસના રાજકીય આગેવાન હીરાભાઈ જોટવાની મનરેગા યોજનાના કૌભાંડમાં થયેલી ધરપકડનો આહિર સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ નોંધાયો છે. ત્યારે કેશોદ, વંથલી, માંગરોળ, મેંદરડા બાદ આજે જૂનાગઢ શહેરમાં આવેદનપત્ર પાઠવી અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે આહિર સમાજ જુનાગઢ જિલ્લા દ્વારા આ વિવિધ આગેવાનો, વિવિધ જાતિ જ્ઞાતિના આગેવાનો સાથે રહી અને કલેક્ટરશ્રી મારફત મુખ્યમંત્રીને આહિર સમાજ દ્વારા એક આવેદન વેદનાસભર આપવામાં આવ્યું છે કે આહિર સમાજના આગેવાન એવા અને આ બંને વિસ્તારનું નેતૃત્વ કરતા એવા હીરાભાઈ જોટવાને કથિત કૌભાંડની અંદર જાણી જોઈને ફસાવવામાં આવ્યા છે. એને આહિર સમાજ ક્યારેય ચાખી નથી લેવાનો. જ્યારે લાગે વળગે ત્યાં સુધી જલારામ કે મુરલીધર એજન્સીના પ્રોપરાઇટર પણ હીરાભાઈ અર્જનભાઈ જોટવા નથી, એમ છતાં પણ એમના દીકરાને અને બંનેને પિતા પુત્રને પોલીસ દ્વારા ઉઠાવી જાય અને એફઆઈઆર દર્જ કરી અને રિમાન્ડ સુધીની પ્રક્રિયા સરકાર દ્વારા કિન્નાખોરી રાખી અને કરવામાં આવી રહી છે. ત્યારે આ સરકારને આહિર સમાજ અને અન્ય સમાજ આવનારા દિવસોમાં એમને અમે ચેલેન્જ આપીએ છીએ કે ક્યાંય પણ હીરાભાઈ અર્જનભાઈ જોટવા જો એજન્સી, કથિત એજન્સી કૌભાંડના ડાયરેક્ટર હોય અથવા ત્યાં કૌભાંડ કર્યું છે એ વિસ્તારમાં ક્યાંય પણ એના કામો પોતે ચાલતા હોય અને પોતે સાઈડ ઉપર રહેતા હોય એવો પણ એક વિડીયો બતાવે. અન્યથા ત્યાં મંત્રીશ્રીના દીકરાએ મોટું કૌભાંડ કરેલું હોવા છતાં એમાં સીટની રચના કરવામાં નથી આવી, એની અંદર એની ધરપકડ કરીને એને બેલ મળી ગયા છે. જ્યારે એના પિતા એક મંત્રી હોવાને નાતે એની પણ પૂછપરછ કરવા નથી, પણ આહિર સમાજના મોભી ઉપર જાણી જોઈને કિન્નાખોરી રાખીને આહિર સમાજનું એક નેતૃત્વ ખતમ કરવાની આ સરકારની પેરવીને આહિર સમાજ ક્યારેય ચાખી નહીં લે. આવનારા દિવસોમાં સરકાર વિરુદ્ધ અને આ લોકો જે પણ આંદોલનો કે જે કંઈ કરવું હશે એ આહિર સમાજ તમામ સમાજને સાથે રાખીને કરવાની સંપૂર્ણ તૈયારીથી સરકારની સામે લડત ચાલુ રહે. જય હિન્દ.
આજે હીરાભાઈની જે ધરપકડ કરવામાં આવી છે એની સામે જોવા જઈએ તો રાજ્યના મંત્રી બચુ ખાવડ અને એના બે પુત્રો ઉપર તો કાયદેસરના આક્ષેપ થયા છે અને તેમ છતાંય તેમનું રાજીનામું નથી માગવામાં આવ્યું, તેમની કોઈ પણ પ્રકારની ધરપકડ કરવામાં નથી આવી. અને હીરાભાઈ છે એ કોઈ પણ એજન્સીના માલિક ન હોવા છતાંય એમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આહિર સમાજની લાગણી દુભાણી છે. આહિર સમાજે એવું નક્કી કર્યું છે કે હીરાભાઈને ન્યાય મળવો જોઈએ. એના માટે તમામ તાલુકાના મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જિલ્લા લેવલે જુનાગઢ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. તટસ્થ ન્યાયની આહિર સમાજની માંગ છે અને હીરાભાઈને જે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, મતલબ કે એની અટકાયત કરવામાં આવી, એના પર રિમાન્ડ માગવામાં આવ્યા અને એને સીટની રચના કરવામાં આવી, આ બધા પણ જે કંઈ એને ટોર્ચરિંગ કરવાના પ્રયાસો થાય છે તેમાંથી એમને મુક્તિ મળે અને ન્યાયિક તપાસ થાય એના માટે આહિર સમાજની માંગ છે. સાથે સાથે અન્ય સમાજો પણ એટલી જ બહોળી સંખ્યામાં જોડાયા છે અને તેઓએ પણ આ જ માંગ કરી છે. મહિલા મંડળ પણ આવ્યું હતું, મહિલાઓએ પણ માંગ કરી છે કે ભાઈ ન્યાયિક તપાસ થવી જોઈએ.